266 રૂપિયા થયા છે આ માલના. મીડિયમ સાઈઝ છે, કલર ને પાલિશ બધું સારું છે, ઝીણા મોટું બધું ભેગું આવે. 266 રૂપિયા આ માલના, 266. 246 રૂપિયા થયા. સાઈઝ મીડિયમ, થોડુંક થોડુંક બગાડવાળું આવે છે. 266 રૂપિયા થયા. સાઈઝ નાનું મોટું બધું ભેગું, 266. જો આ માલના 96 રૂપિયા થયા. બધું લાગે તૂટી ગયું છે, આવી ગયો છે. 96 રૂપિયા પેલા. 256 રૂપિયા થયા છે આ માલના. સાઈઝ આવી આવે છે, મોટી ફૂલ સાઈઝ આવે છે, મીડિયમ સાઈઝ અને ઝીણી સાઈઝ આવે. 256 રૂપિયા. કલર ને સાઈઝ ને બધી રીતે સારું છે, સાઈઝ બધી મિક્સ આવે. આ બધા 80થી 100 રૂપિયાના ભાવ. ઝીણું છે, ઉગાવાવાળું. એના 96 રૂપિયા છે. મીડિયમ સાઈઝ છે અને લણતર ખરાબ છે અને કસ્તરવાળું છે, મૂળિયા છે. ખાલી 96 રૂપિયા થયા છે.
રામ વાળો નથી ને, રામ વાળો નથી ને.
15, 120,
એક જ ઓર્ડર હતો.
116 રૂપિયા થયા છે. 116. સાઈઝ મીડિયમ છે, કલર નથી, ઉલટી ટાઈપ છે. 116.
પણ બધાય.
270.
266 રૂપિયા થયા છે. માલ સારો છે, સાઈઝ વાળું છે, મીડિયમ માલ છે અને આવું ઝીણું છે. 266 રૂપિયા થયા. 266. 126 રૂપિયા, 126 મીડિયમ માલ છે.
આ ગુંજલ અલે તો મારતો મારતો અજય નો એટીસી માર દે.
266 રૂપિયા થયા છે. નાના મોટી સાઈઝ બધી ભેગી, સાઈઝ સારી, કલર સારો. 266 રૂપિયા થયા, 266 રૂપિયા.